તો જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો, આજના બ્લોગમાં સ્વાગત છે તમારું. તો આપણે કેમ છો તમે બધા? અમે પણ બધા મજામાં છીએ. તો હવે આપણે દાંતણ કરી લીધું છે, હવે આપણે ચા પીવા જવાનું છે, તો ચા પણ પી લઈએ. ચલો એસપલ, જય માતાજી, ગુડ મોર્નિંગ.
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 શું હે ચામાં નાસ્તામાં?
રોટલી, ચા.
રોટલી ને ચા?
હમ.
મોહન ખાઓ.
મોહનથાળ ચામો ખાવા? એટલે તારી આ તો જો કે મોહનથાળ ખાવો ચામો.
મોહન થાળે ખવાય એવું થાય.
હાલે અહમદલાલ.
ખવાય ખવાય, ના ખવાય.
ગાય ગાય તાનો મોહનથાળ ખવાય.
બે
ગઈ કોમેન્ટ કરજો હો, ચામાં મોહનથાળ ખાવાય ખરો ચાના હંગાત?
મોહનથાળ હવે આવી ગયો.
અને આ તો લઈને આવી હાથ ચૂકલો.
ખવાય. હા.
હા, તો તું તું ખા, અમે જોવો પછી અમારે ખાવો. અલે બે ગળ્યું ગળ્યું છે રીતના મેળા. એ જપબા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ પેલું લેતા ને પાપડી આલે તાર માસી.
પૈસા લાવો. લાવો.
પૈસા લઈ લે આવી જાય.
આલકી લે, પેલો જઈને આવે હટ લઈને
તો ચાલો ખાઈ.
માત્ર. તો મિત્રો, અમારે હેમતલાલ આવી ગયા નાસ્તો લઈ કે પાપડીનો નાસ્તો, પાપડી લઈને આવી ગયા હેમતલાલ. અહીંકાનો બસો ગરમ હશે હારી પાપડી, પચાસ રૂપિયાની. હમ
હવે તમે પેટ્રોલ મોડા કરી લઈને આયા.
ના બરોબર છે. આપણે ગાંધીનગરમાં કેવું ખબર છે, હારી પાપડી સો રૂપિયાની થાય, એટલે ચાલીસ રૂપિયાની સો ગરમ. બધી હોટલે ગમે તો લેવા દો, ચાલીસ રૂપિયાની સો ગરમ પાપડી આવે. આ ગામડામાં આટલો ફાયદો થાય હો. બસો ગરમ હશે પાપડી.
તો વાડી વધારે બીજી વધારે.
આરે વધારે આવે. ઈકડ તો ચાલીસ રૂપિયાની સો ગરમ હોય.
તો એમ કે માખું ગલ્લા મળે ને તો વળી તો પાંચસો ગ્રામ મળે નહીં આવતી, ચારસો ગ્રામ
ચોગન.
ચોક.
પચાસ રૂપિયા માખું ગલ્લામાં ગમ મળે ને નહીં બનાવતી તો.
અને આ શું હે?
કપ લઈને બેસી જાય ચા પીવા.
બીજી વખત બીજી વખત આ પીવા તારે.
જો આરે છે ને સારું ભાડે જવો જોઈએ ખાલી.
લાચ્યું હા.
ખાવા સારું આવે,
પછી ફરવા સારું આવે.
ફરવા આવે.
બે વખત પીવાનું રમેશ. પેલા બોલ, વાઘુભાઈ બોલ.
અને ખાવાનું પીવા.
બંકો કાલે તો ભમા આગળ મળતો.
ઘેર ઘેર ભમાયા ઘેર મિલતો નહીં.
અને મારો છોકરો ખાવાનો લેતો કોઈ દાડો ધરાતો નહીં.
અરે
આ રમેશ
ખાવાનો લેટવો પણ થતો નહીં હમો.
પેલા
હું હું
જોયા.
ઓરિજિનલ બંડી સલવાર નહીં એવડા અમાર બ્લોગરની બંડી હું પહેરનાર.
લાવવાનો થોડો ત્રાસ દીધો.
ના.
મિલે ચાલે.
ચીલું ખબર.
બસ.
ચલો બાન ખબર એને પીવો હશે તો મિલશે નહીં.
બસ બસ.
તારે આપણે શું જોવાનું?
આદુ નાખ્યું ના નાખ્યું?
આદુ નાખવાનું છે ઉપર ચાલ દે ને આદુ સાઈન.
બસ નહીં બધા ના પીવે.
બસ બસ, એટલો બહુ થઈ બહુ ના. હા, સરસ
હા, બરાબર.
થોડો દેખી.
છોકરું
નાખો થોડો થોડો હળો.
નાખો. જો મિત્રો, પાપડીનો ઢગલો કર.
વને વને મોનતા ખાવ. ખાજે મોનતા.
આટલે બરાબર.
ચલો, જપુપા ખાવાનું ચાલુ કરી.
ડુંગળી લાવું.
જો આ ચા તો પીધી પીધી પણ કે ડુંગળી લાવો, ડુંગળી.
એટલે મોહનથાળ ખવડાવતી ને તો ડુંગળી થાય.
હાલ તો પાપડી હે ખાવ.
મોનતા ખા.
શું કરે જપા?
કલર કરવાનું ચાલુ છે.
વાહ,
પાણી નરવા હતા કલર કરી દઈએ.
હમ તમે આખા કલર જેવા જ છો.
તમે નરવા કશું ના તાર. તમને કઈ ગયા તા પપ્પા, તું કલર કરી ને કે તારો કલર થઈ જાય.
હા, એવું કીધું તે?
સાવા છે કર.
હોય એવું જ કીધું.
સાવા નહીં કરવા, જે કીધું એ બરોબર કીધું.
નરવા તમે કોઈ નતા નકર તમે
કેવું કીધું ને પપ્પાએ?
કલર કરજે નકર તારો કલર થઈ જાય. કોને લઈને ગયા તો?
મને બેઠો બેઠો ફોન ના જોવો, કલર કરો.
જો પેલી લેટવી શું ખાય?
એ તો ખા ખા જ કરે.
એ ખાવાની લેટવી કોઈ દાડો ધરાતી નહીં.
આ તું એ લેટો.
હું ચા ખાવી?
તું પડી કને ખાતો આખો દાડો?
ના,
પૈસા પૈસા હાલતો નહીં કોઈ.
હું તો બીજળો ખા ખા કરું.
આ શું લઈને આવી? વાહ, તારી અત્યારમાં વહેલે ખીચડી બનાવી દીધી.
તું ખવડાય હવે. ખવડાય તારે.
તારે ખાવી?
ના,
રંગા કાકા, તમારે ખાવી?
તારે ખાવ?
આમાં નહીં ખાવી,
હાલ તારે કે તારે ખા.
હું જ રાજુ બાદ ગયા.
તું ખા. અને આ જયપાલનો કલર થઈ જાય. જયપાલ કલર ના કરે છે ને,
હમ શેક નહીં
પણ દેખાતું જ નહીં. શું છે?
આજ તો જેપાનો કલર થવાનો જ છે અમે.
ચમ
કલર નહીં દેખાતો પેન ને તો.
આજે પૂછી જો ધીરુભાઈ, ધીરુભાઈ પૂછી જો.
ચમ ચલવા ચમ જયપાલનો કલર થવાનો?
હા,
હા,
આજ તો મેટલ મોટી થઈ ગઈ હતી.
ચેવી
બે હાવંડે મિલી જપા તો.
એ હવે
કને મેલે તું એ?
ઓહો,
ચમ
અને પછી રોયે છે લુબા, મારીને રોવી પા.
તું આબાને ખાલી જો, તારો કલર કરાવું.
એટલે શંકી માસી કહેવાની.
રાધિકા, રાધિકા કને છોડી તું? હા હા, હમ કોનો છોકરો તું? બોલ તો ખરા. હા, ખાલી એક વખત કહી દે.
બોલ કે.
એક વખત બોલજા ખાલી. હવે શું ચાલુ કરશો? ટીવી પહેલા કે રોધવાનું ચાલુ કરવાનું? હા, ટીવી છે તમારે? એલસીડી છે છે રાધિકા? એ રે એલસીડી. અને ચૂલો છો રોધવાનો? એ ચૂલો. અને આ સામાન છે ને બધો. આ આ આ આમાં શું હે? આમાં
પડી ના પણ નહીં.
પોણી તાન તાન શું હે? થોડું ઉતાળું બોલ. એ એ ડબ્બી છે ને, એ શું ભરેલું હે?
ના,
મેઠું. અને આ બાજુમાં ઝેણી ડબ્બી હે,
કશું નહીં.
કશું નહીં.
હવે આ જોઈ કાઢી.
આ ધોઈકા તારું તારું ચિયું સામાન હે? ઘર તમારું ઘર ચિયું?
આ જતા
અરે ઘર તમારું. તમારે એલસીડી જો હે?
અરે
એ રે એલસીડી ચાલુ કરો તા ને એલસીડી હાલો. હા, એ ચાલુ થઈ બરોબર. અને રોધવાનો સામાન? હા, વેલણ છો
આ કચું કાન આ મેડમ ને બેડમ.
એ વેલણ.
ખવડાવ કરા બોલ તો.
પછી
ચેલા પૈસાનું આપું યાર.
તુઈ કા તારો સામાન ચિયો?
સાયા સાયા.
સાયા
દુકાન છે આ તો.
દુકાન છે તારે? ઓહો, સાયાની દુકાન છે. ઓહો, તને તો બધા લેવા ઘરે કોઈ આવતો છે ને તમારે?
ગરા
કોણ કોણ લેવા આવે?
આ પોની આ પાછું હોય.
જય ઘર
ઘર છે, ઘર છે એમ ને?
દુકાન નહીં, ઘર તે આપના ખાવાનું મળે તો બધું ખાવાનું હંતા બીજું કઈ પેલો
તમારે એલસીડી જો હે? અરે એલસીડી પેલું સંડા છે. હા, અને
મેડમ કઈ જાય
ટીવી બંધ કરવાનું રિમોટ ચો? એ ટીવી બંધ કરવાનું રિમોટ ચાલુ કરો. ટીવી ચાલુ કરો હડો તાન.
ઓના મોટા
હા, ચાલુ કરી.
આ કાર્ય થઈ ગયું. ચાલુ છો બોલો ના કાર્ય.
અરે આમાં કાળું
પટપટ પટપટી.
ઘઉં માગવા વાળા આવે.
પેલ બાપડા છોકરાને ફોહલાય પેલી લઈ ગયો. શું લઈ ગયો?
આંટી.
આંટી એન્ટીન.
યાર પપ્પા ના પાડી, ના ખવાય બધું.
અને આલ્યું શું સાયા તને? શું આલ્યું જયપાલે?
બીજે
કેટલા આલ્યા? કેટલા આલ્યા? પાંચ છ બીજડા આલ્યા હે ને?
જો એટલો હતો જ નહીં બધા.
જો પાંચ છ બીજડા આલ્યા ને બાપડે છોડીને ફોહલાઈને આંટી આખી લઈ ગયો. એક બે રૂપિયા નહીં આવે, રૂપિયા નહીં આવે.
સત્તર.
કેટલા નહીં આવે આંટી? રૂપિયા નહીં. અને બીજડા પાંચ વાળા આવે.
પાંચ.
અને થોડો ચકડા તો એક રૂપિયાના નહીં
એક રૂપિયા ને બીજડા નહીં હાલે ને બાપડે છોડીને છેતરી ગયો.
તું આને મફત નહીં ખાઈ ગયો?
કે હું તો ખવડાવું એના અમર આવી ચાલુ.
હા, ખાઈ ગયો તારે?
હું યાર સાયા ને યાર.
કેટલી ખાઈ ગયો?
એક ખાઈ, એક આખી ખાઈ ગયો.
અડધી
આ પડી
અડધી અડધી કઈ
અડધી
મેડમ.
અડધી અડધી
એક એક દોડો કાઢતો હતો,
એક ડોણ જ ખાધો તેમ.
એક દોડો નતો ખાતો તું એલી.
બે રૂપિયા ચોક પડ્યા હતા.
હા હા, તું ઈ એક દોડા ખાતો હતો. હું
ખાટલામાં પડી ગયો.
બે રૂપિયા કાલ ઠેઠ પડી ગયા તાર મોતા.
તે શું ગયા?
તો કાલ બપોર
આ છોકરા રમતા હતા તો આપણે યાદ આવી ગયું, આપણે કે રમતા હતા ચેણા હતા. દસભાઈ, તમારા રમવા આબુ હે છોકરા ભેગું?
હા, રમો
આઈ જવડો.
રમો. છોકરો દુકાન બનાવી છે,
હા હા, દસ રૂપિયાનું એક આંટી હે.
દુકાન બનાવી છે.
લા દસ રૂપિયા એક આંટી આલો.
અંટી દવા રાખી છે, દવાખાનું રાખ. આ બિદડા બિદડા લાગે છે.
જો એ ફોહલાઈન ખાઈ જોયા.
હા,
એ પાંચ રૂપિયા લો, પાંચ રૂપિયા લો.
સાયા લઈ રે, સાયા બીજો લઈ રે ને બધું જતું રહે.
પાંચ રૂપિયાનો, પાંચ રૂપિયા આલા છે. છૂટા આલો, ચાલો હાડું છૂટા હોય તો આલો.
હા, લાવો, હાલો હાલો, છૂટો હાલો.
હું આલ્યા છું છોકરાને બધાને આલો, નહીં હાલતો. જો આ પાંચ નો છૂટા હું છૂટા નતા એટલે તાર પાંચ હજાર નતા આલ્યા
હા, લાવો પાંચસો ની હાલો, એટલે સાડા ચારસો ને પંચાણું પાછા હાલે.
હા લા
બધાને પાંચ પાંચ.
જો પોસ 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 વીસ,
સાફ કરી તું.
કેટલા આલ્યા
ચારસો ને એસી પાછા.
વીસ તારે વીસ તારે પોત્રીસ ચાલીસ
કની આલ્યા હતા? જો
સાફ
રૂપિયા
ઓને આલ્યા હતા, ઈ પેલો હતો હાસુ.
કર્યું તું એટલે ઈને તો ઈને તો પેલો રાજવીર
હમ આવવાની જેમ આ વાત કર્યા કલર કરો.
કલર.
કલર કરે.
હા
હા હા, દુકાન બનાવી બીજણો.
બીજળાની દુકાન છે.
દુકાન નહીં.
આ શું છે? ભૂત?
ઈ સાયા ભૂત ફોટો હે.
હમ આ પડીઓ રાખે છે.
દસ બાપા રમવા બે ગયા હે.
હા, એ તો દશા બાપા, તમે રમતા હતા જણાતા હતા ને?
આ તો છે નહીં થોડી ખાસ નહીં. અમે આવો રમતા
કેવું કેવું રમતા કેજો.
ને આવું રમવાનું. આ આ શું છે?
જલજીરા.
જલજીરા.
આ તો જલ્દી રાખી, દવાખાનું રાખી પાછું.
હા,
તાણી શેક નહીં,
હા, તમારું ભલું થાય તમારું. આ જો
તમે દસુ બાબા કેવું રમતા હતા?
અમે બે આવો છોકરા છે,
આ છોકરા છે એમ?
આ છોકરા જેવો રમતા.
તમે તો દસુ બાપા, તમે તો જેના બાબલા જેવા લાગો. કેટલા વર્ષ છે?
હવે તો ક્યાં છે?
કેટલા કેટલા વર્ષ છે?
ચાલે કોક છે ને પસા પસા જેવો.
ના, ચાળી નહીં, વધારે પસા જેવા તો હશે.
આ હાથમાં જાય હાસુ
હાઈટમાં હા ચુકલો લ્યો, ખબર પડતી નહીં. તમે તો જેના આમ લાગો.
નહીં.
તો મિત્રો કોમેન્ટ કરજો, અમને હાઈટ વર્ષ હશી કોઈને ખબર પડે.
હા,
આ દસુભા
કેવું લાગે છે કે જો
કેવા લાગે જો આમ શેક નહીં દસુભા?
શેક નહીં. સી
હા, હાઈટ વરનો બાબો.
હાઠ વર્ષનું બાબુ બતાય તો ખરા કઈ કેવું કરે છે તું?
આ ધોઈકા
વિડીયો ચાલુ છો. તો જો આ હાઈટ વરનો બાબો છે, બરોબર?
હા હા,
અમાર ભાઈ થાય આમ તો મોટો,
આનું મું જેવો કે.
અને જો આપણી ઉંમર એમના કરતી વધારે દેખાતી છે. અને હાઈટ વરનો બાબો, આપણે તો ત્રીસ બત્રીસ વર્ષના, અને હાઈટ વરનો બાબો આપણા
હા.
ચીન ચીન હોય એવા લાગે ને, ચીનમાં હોય એવા કમ્પ્લેટ.
કરતી ડબલ મોટા.
મુશો બુશો કમ્પ્લીટ એકચ્યુઅલી.
કશું રસવા નહીં ના. એ તું તુરી કા ગેસ હે? નહીં ગેસ હે અમાર નહીં ગેસ.
અમારે તો નવ લાબા. આ વર્ડ શું કહેવાય? ચિકન લીલગરી. વાના લીલગરી આટલી બુદ્ધિ હે, બુદ્ધિ વગરની હાથ. તો હારી વગાડી તો તમે નહીં આવતો, શાકભાજી લેવા શું કરો? હું તો શીરો બનાવું ચોખ્ખા શીરો. અમે એકદા તો હરીસા શેરનો શીરો બનાવ્યો હતો. હું શાક ભાજી.
તો મિત્રો, ખાવાનું થઈ ગયું હે, ડુંગળી બટાટાનું શાક અને આ ઝીલુબા માગવા આવી.
હું જ માગવા આવી ચડો હતા.
ખાવાનું થઈ ગયું. મરચાં તળે હી, બે મરચાં.
પેલો માગવા આવ્યો
માગવા કોણ આવી તને?
છે જપુ.
જપુભા માગવા આવ્યા ખાવાનું. તો આપણે જો સાસ બાસ લઈ લીધી છે ગ્લાસમાં.
હવે આટકો લઈને માગણ આવ્યો છે.
આમાં
બોની બોની વેડી.
એ આવ્યો.
ગ્લાસ તો મેલ, વાહ, સાહનો ગ્લાસ લઈને હેડ.
મારા માટે ભલે તું.
અરે જો
ભલે આવ્યો.
જરા વાટકો દોઈ મરચું લઈને હેડે.
આલો મમ્મી.
હું આવ્યો.
ખાવાનું.
વાટકો લઈને બધું.
ડાચ્યો ડાચ.
તને હે તાર શાક નહીં કરે?
આવું કે કરી તું શરમ આવે?
જો, તને કરે શાક લે.
ના કર્યો હો કરવાનું તો.
તો પેડા હાલવા આવ્યા હતા કુંવરસંગ પેકેટ. અને
ભત્રીજાનો છોકરો આવે, કિશનનો છોકરો.
શું નામ? કિશન. કિશનનો છોકરો આવ્યો હતો એટલે પેડા હાલવા આવ્યા હતા. જે પેલા ચેટલા કાઢા પેડા?
ત્રણ
તે કોઈ એક થઈ ગયું.
આખો પેડો ઠપકારી ગયો.
ખાઈ ગયો, ત્રણ.
અને ગલુભાઈ બે
અને આ ઝીલુબા ત્રણ પેડા ખાઈ જજો. પેલા બે જણા ખોયા,
બે જણા એક એક આખો આગો બે બે.
એક ખોવાય, બે જણા તો પેડા.
ખાવા પડે અમને.
હા હા,
એ
કિશનનો છોકરો આવ્યો તો એટલે
શું લેવું?
કિશનસિંહ દિનુભા, દિનુભા વિજુભા, વિજુભા ખેતાજી. અમારા કિશનસિંહને છોકરો આવ્યો હતો, તેની ખુશીના પેડા આવ્યા હતા અને પેડા ખાઈએ છીએ.
હમ ગલું બેડા દઈને આખો પેડો ખાઈ ગયો.
હા મમ્મી, હેડો.
જો આ પેડા રહ્યા ને, આમાં કિશનભાઈ રહ્યા ને, એનો છોકરો આવ્યો હતો ને તે પેડા હાલવા હતા.
હમ હમ. હા હા.
એટલે ભગવાનને હો વાર ન કરે, સદબુદ્ધિ આલે, આગળ વધારે, પેડા નાવાના ખવડાવતા રહેજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તો મિત્રો, આપણે ખાઈને ખાઈ લીધું. કનુપાન ઘેર ખાવાનું બનાવ્યું હતું. વીડિયો બનાવવાનો ટાઈમ હતો ને ફોનમાં ચાર્જિંગ નહોતું, એટલે નવ વાગ્યા હી. અને બપોર પછીનો તો આપણે વીડિયો બનાવ્યો જ નહીં, કેમ કે ટાઈમ સેટ નહોતો થયો. તો જો અત્યારે બધા બે હવાઈ જાય, પોલો કાકો ને બધા બાયણામ જેવા બેઠા છે. તો હવે આપણે આટલે વીડિયો પૂરો કરીએ.
કાકી ના બોલે.
Jaypal, good night.
Good night.
Pola કાકા, good night.
Good night.
Good night.
Good night.
તો મિત્રો, ગુડ નાઇટ. આપણે આટલા વીડિયો પૂરો કરીએ. જય માતાજી. અમારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.